પટેલ કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ એ અમારા કર્ણાવતી ક્લબ નું એક સપનું હતું જે અમારા બધા જ બોર્ડ મેમ્બરો સાથે મળીને એને સાકાર કર્યું છે અને સૌ પ્રથમ વખત અહીંયા કર્ણાવતી ક્લબમાં ગરબા રિસોર્ટમાં ગરબા થઈ રહ્યા છે એમને અમને ખૂબ આનંદ છે અમારા ટોટલ પંદર હજાર સભ્યો છે કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના અલગ સભ્યો છે આ બધા જ લોકો આ મેમ આ નવરાત્રિમાં આનંદ કરશે ગરબે રમાશે એનો અમને ખૂબ બધાને ઉત્સાહ છે અને અનેરો આનંદ છે સેફ્ટી લઈને ત્યાં આગળ અમે ફાયર બ્રિગેડની ટીમ રાખેલી છે અમારી પ્રાઇવેટ સિક્યુરિટી રહેશે અમારા બાઉન્સર રહેશે દૂરથી કોઈ પણ આવનાર લેડીઝ હોય કે જેન્ટ્સ હોય કોઈ કોઈ જગ્યાએ હેરાન ના થાય તેની બધી જ અમે તકેદારી રાખેલ છે છતાં અમે ડોક્ટર ની બી એક ટીમ સાથે રાખેલી છે કે કોઈને કે કેવું પ્રોબ્લેમ થાય તો તાત્કાલિક એને સારવાર મળી રહે ઘણા બધી ક્લબ દ્વારા અમે હમણાં જેમ આ કેતનભાઈ પટેલ અમારા અહીંયા મેન મુખ્ય આયોજક છે ત્યાંના ઘણા ક્લબના અને રિસોર્ટના ત્યાં નવરાત્રિના નવ દિવસ એમના સાથે રમવાની છે અને એ પોતે એટલી સરસ રીતે આયોજન કરે છે વર્ષો જૂના એ અનુભવી છે અને નવ નવ દિવસ અને દસ દિવસના બધા જ જુદા જુદા સારામાં સારા નામચીન ગરબા ગાનારા એમને બધાને ગાયકો સિલેક્ટ કરેલા છે અને ખૂબ સારી રીતે ગરબાનું આયોજન થવાનું છે